પિન્ટુ, લે હેડો, પેલા આ બધા આઈ ગયા અહીં મંદિરે.
હા. હા, આવું આવું.
ઓ સવા ખબર નહીં આજ? હેડો, તૈયાર થઈ ગયો? હા, હેડો તો. એ પેલા પોપટજીને બૂમ પાડ, પાડી દો. પોપટજી, લે હેડો કે છેલ્લી વાર આ?
ઓ લે હડો હડો હડો, હું તમારી જ રાહ જોઈ રહ્યો હતો.
હેડો હેડો, પેલા ભેગા થઈ ગયા બધા.
હા રેડો. જીજી, હા આપણો બધા ટૂંકા પાડો હેડો.
અલે આ હર્ષદજીનું બૂમ પાડજો.
ઓ હતાજી, હેડો કા હેડો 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 હેડો.
હા હા
પેલું મોડું થાય ઉત્સવમાં આપડે.
ઓવે.
લે પેલા વેરસીજી પેલો ઢોલ વાગવા માંડ્યો આજે બધા ચો રહ્યા?
અલે આ પેલો કરસનજી હેડ લે.
લે એ કરસનજી, લે હેડો કા રમતુજી,
ઘરમાં હું ગાલ્યું છે.
એ આડું કરીને આવું પકડો, આડું
લે હેડો કે યાર, મોણા મોણા જલ્દી બે આઠ
પેલા રમતુડાના જ ઉતવાલ નહીં કરે, એ જ રાગ રાગ આવતું છે.
ઓવે.
લે યાર તાર
આ જુઓ ખાલી, આ તો કેવું લાગે આમ.
આ જબરું લાગે છે.
વાહ, જો ઘોડા જેવા લાગી લે આ તો.
આ ઓવે.
લે લે લે
હવે હું કહું વાપરો.
અરે હમુ બોલ કા ઘોડા જેવું લાગે આમ, મેલો લાફો હમણાં ભય પડે હમણાં.
ના, ઘોડા પર બેહવાનું છે.
એ રમતુજી,
આ તારે ચાલુ કર્યું.
આ તો બગીમ બેહવાનું બગીમ.
આ
હા
પેલા
પોપટજી મારી વાત વાપરો. આજ આપણે માતાજીનો અવસર હ, આજનો દાડી હાચવી લેજો.
હા, એ બરોબર.
શું કીધું?
એટલે હું કેવાય એમ ખબર પડે ને, પિતા ના એમ કેવાય.
તમે કીધું એટલે પટી ગયું.
હા
હા, એ તો વાત સાચી જ છે ને.
અરે તમે કહો, તમે પેલા પેલા ગલી નીકળી ના જતા પા વઠા વઠા.
પણ સેવા બેવા કા ઈવાની ઈવાની ડોશીઓની સેવા કરા મૂંચા નહીં આવતા, એવું સેવા હાલશે યાર.
સેવા. ના ના, લેડો ઢોલ વાગા હેડો પેલા.
હેડો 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 જલ્દી હેડો,
એ ઢોલ વાગે.
ડાયરેક્ટ હેડો.
ઉતાવળ રાખો. હેડો હેડો, ઉતાવળ રાખો.
લે ગાય આમ આમ પગલો ભરો કરો તુજી. ફટ ફટ ફટ.
પોપટજી તમે પગલા નહીં પડતો તાણે આવું કરું.
પગ ના ઉપર જો યાર તમાર પોપટજીનો પગ નહીં પડતો.
હા
ઓમ ઓમ ઈ તો હેડ્યા.
થઈ જવું હારું.
ઓ રસ્તો. હા
ના પોરે મોર હતા તો બા. આ જુઓ જુઓ,
આ જો અવસર છે.
હા, મંદિર આવ્યો હેડો.
આ કેવું શણગાર્યું આમ.
હા, હેડો મંદિર.
આ બધા આ નહીં, આ વડીલો આવીને બેઠા છે બધા.
હા, તમે પી ના જતા. હોવા, તમે પીન બગાડો ના.
અમારો કોઈ પીવો નહીં, મંદિર નું અને કા પીવો પડે તારે.
તમે ના પિતા પાવ વઠા વઠા વા રાખજો.
બોલો
બોલો જોગણી માત કી જય.
જબરજસ્ત નહીં શણગાર્યું?
હા એટલે રમતુજી, આ ફુગ્ગા ફુગ્ગા શું સંઘારી જો.
જબર આવ્યો.
તારા આયો ફુગ્ગા ઉપર જીવ બગડ્યો.
હા અલ્યા પણ કેવું સંઘારી તો જોવો તમે.
હા, દર્શન કરી રહ્યા, દર્શન કરો ને બીજા દર્શન કરવા દો કોકને.
હા, અને હેડો પેલા ડીજે એમ જઈએ આપણે.
હા હા રેડો.
ડીજે મેડો
હોવે.
અને હવે થાપાવાની પડી હવે.
કટવાનું છે બે હેડો નાચવા
અલ્યા આગેવાના દારૂ
આ મારો પગ
હેડો જલ્દી.
નાખવાનું.
ઉકળી રહ્યો ખાલી જોવા એન્ટ્રી પડે એટલે ચશ્મા બસમા પહેરી.
હા, એવા નચાડો હોય ને આજ તો બરાબર નાચ્યો.
બરાબર રહોડું બહોળું ખાડા પાડો, ખાડા નાખી દો, વાત કરો.
અરે હા હા હા
પછી જો ગેટ કેવું બનાવ્યો,
અરે જબરો બનાવે તમે તો મજૂરી
તો મજૂરી નહીં કરી
પોપટજી કદી જોયું નહીં એવું લાગે.
જબર કરી.
આ મજૂરી વગર કોઈ નહીં થતું.
ઉપરજી તો કહીએ જોયું, ઉપરજી તો ચાર દાડા હોય.
પોપટજીએ જોયું જ નહીં લાગે. આ જો હું ડીજે ડીજે જે
રમતુજીએ કોઈ જોયું નહીં. વાહ,
હા, હું નજારો જો બગી.
લગાવ્યું નજારો જોવો ખાલી.
આ રમતી જો કે આ જો કે મસ્ત આ આ
મારો પગ ઉપડી ગયો હમણાં.
એ અમારી જોગણીમાં ફૂલવાડીમાં ફૂલ વેણવા જ્યો. એ મારી જોગણીમાં ફૂલવાડીમાં ફૂલ વેણવા જ્યો. ચંપો વેણ્યો, કેવડો વેણ્યો, વેણ ગુલાબી ફૂલ. ચંપો વેણ્યો, કેવડો વેણ્યો, વેણ ગુલાબી ફૂલ. એ જોગણીમાં સોણસોલીની વાડીમાં જ્યો. એ જોગણીમાં ફૂલવાડીમાં ફૂલ વેણવા જ્યો. Thirty five. જય હો, જય હો.
તો હમણાં ખાલી આમ પબ્લિક જોજો પાછળ, આમ ખાલી જોવો કેટલી પબ્લિક.
હા, બોલો.
રમતુજી તો હોભળો કે નાટક રાખો
ખરેખર પણ જબ્બર સુવિધા કરી હો. હા, નાચવાનું આગળ જઈ આગળ જઈ
અલ્યા, એ
આગળ જઈ ચલો નહીં. અલ્યા કદાચ તું એ નાચતો નહીં.
આવો તો નાચો તો સારું.
આ પોપટિયાન જીલે ચૂલ ઉપડી ગયા.
નાચવું તો મારો પગ હાલ ઉપડી રહ્યો નાચવા તો, પણ આ પબ્લિક
નાચો નાચો યાર, નાચું નાચું. હાલ ફરવું છે મોટાજી નહીં.
અલ્યા, મારા એવું છે હાલ અભી આમ આ આમ ભૂલીને ઉપડી ગયા.
નાચવા દે એમ નહીં. લે પેલા છોકરો મારો ધોતિયા સેવો પકડી ફેંકતો તો.
એટલે આ પપુડિયા તું એ નાચતો તો નહીં.
હા, પણ હું તો હાથ તો હેળો નાચીએ.
તો તમે નાચું જ પડે.
લેડો નાચો.
ખાલી આ
તમે શું કરવા આવ્યા હતા? આવડો મોટો અવસર આદમી બેઠો પત્તા જોરાવે.
નહીં અમદાવાદ મહુલા બોલાયો, નાટક બોલાય અને બેટું નાટક નહીં તમે નાટક જાય નાટક નાટક તમે નહીં.
નાચવું તો પડે તાર. આ વેરસીનું રહ્યું ને ઘોડા લઈને તમે નાચો યાર, હું નહીં.
એ વેરસીને નાચો નાચવાનું હોય તું ન્યાનો માર
ના રે, એમ ના ચાલે. તમે તમે નાચો એવું ચાલે?
નવાઈ જઈને અમદાવાદ બોલા બોલાયો હોય
તમે લાયા અમદાવાદથી?
તે નાટક બોલાતા નાટક તમે નાટક
અલ્યા, પણ તમે નાચવા નહીં બોલાયા?
અમદાવાદ થી પીવા બોલાય.
બોલાતા તે નાટક
નાચો હેડો હેડો.
અયા
હા, નાચો. આ પીપીન તો નહીં યાર.
આ પોપટિયો પીને આવે લાગે, આ ચંપલે નીકળી જાય.
તમારે જાવું.
એ કે મસોણી ચણસોલી વાડી મજ્યો તો કે અમારી મસોણી ઠાકોરોની વાડી મજ્યો તો કે દિલીપભાઈ ચંપો વેણ્યો કેવડો વેણ્યો વેણે ગુલાબી ફૂલ, ચંપો વેણ્યો કેવડો વેણ્યો વેણે ગુલાબી ફૂલ, મેલડી સાથે ફૂલવાડીમાં ફૂલ વેણવા જ્યો તો. મેલડી સતી એ મારી બ્રહ્મણીમાં વોચ ગોગની વાડીમાં જ્યો તો ગોપી કાકા. આ વોચની બ્રહ્મણી. હા, જય હો જય હો.
ભલે ભલે. મારી જોગણીમાં કરે સાબ કા ભલાવા. જો જો જો. ના બોલો તો કઈ નહીં પણ હસો તો ખરા. ના બોલો તો કઈ નહીં પણ હસો તો ખરા. મારી લાડચી બુંડી જોગણી કરે સબ કા ભલાવા. આ મારું રામોલ, જય દ્વારકા વાળા. બીજું એ હસો તો ખરા, બોલો તો ખરા, ભૂલથી પણ સામે નજર નાખજો જરા. હસો તો ખરા, બોલો તો ખરા, ભૂલથી પણ સામે નજર નાખજો જરા. ના બોલો તો કઈ નહીં પણ હસો તો ખરા. એ ના બોલો તો કઈ નહીં પણ હસો તો.
વેરસીજી, કેવી મજા આવી ગયો વરઘોડામાં?
મજા આવી જાય ને?
જબ્બર જબ્બર મજા આવી.
હે?
એ ભોયરા પડો રતનજી.
પોપટજી દેખાતો નહીં. પોપટજી જો લ્યા, પોપટજી
હા.
એ પોપટી નાખવા
દેખાતો જ નહીં.
અલ્યા, આ તો આનો વરસાદ હતો ને કે વસ્તી માટીનો માટી.
જાય આગળ.
હા
પોપટજી તો રસ પડી ગયો ને ડીજે માં નીકળતા નહીં બહાર.
હા,
હા હો હો
મોય કુત્તા ભરી વચ્ચે.
રમતુજી તમે ના આયા?
ભરતા.
એ પોકો પપડાવી મોય તો.
ઈવન હવે હાલ પટાકા ખેલાવા ઈવન અમથું હાલ.
હા રમતુજી, હવે
હા હા, પટાક ગેલવાય આગળ જઈને હેડો.
હો હો ભરતા હો.
ના બોલો તો કઈ નહીં પણ હસો તો ખરા. કિરણ નો ગોગો કરે સબ કા ભલા.
મહારાજ, આવા બધું સંભાળી લેજો તમે હવાનું, બરોબર? તો અમારે જવું હવે રહોળા. રહોળા ટાઈમ થયો, રહોળું હાથવું પડશે.
રહોડામાંથી આવવું તો પડશે, પછી બોલાવીએ એટલે આ પછી આવીએ. અમે બોલાવીએ એટલે આવજો.
હા, આવી છે ભાઈ.
હાલ એટલે હું હાલ રહોળાને હાથવું પડે બધું.
હા, લેડો લેડો હેડો રહો.
હા, હેડો ચાલ, હેડો હવે, હેડો હવે હવે મેળો આપણે.
હેડો, આપણે હેડીએ તો રહોળામાં જતા રહીએ. એટલે ખાવા માપ રાખજો હો પોપટજી,
તમારો ચલો નહીં,
ખાવા માપ રાખજો પાછા.
આ બીજાનું કોઈ.
તમે ઓછું ખાજો નકા મજા નહીં આવે.
અલ્યા ખાજો.
ખાવાનું હોય પછી માપ હોય નહીં.
ઘણું ઘણું બનાય છે. અરે માતાજીનું ખાધું શું થાય?
એટલે ખાજે હેડો. હા ખાજે.
તમે એવું લ્યા ચિંતા કરો.
આ તો ભાળી જોઈએ ને હાથ છોડી મેલી પછી ઊંધું ગાલીને બેસી જાય એટલે.
આ પોપટજી
ઓવા પાછા આ ઉતાર નહીં.
લે પોપટ, ઓછી ચા પીવા તો મૂકી રાખજો પાછા.
આ હવે દસ રૂપિયા કાઢવાના આવે તો ના પીવા. મફતની બાળા ઠોક ઠોક કરાય.
એટલે હવે નહીં
ચોથી બાલી બે બાલી હાલ ના હાલ.
તમે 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 તો ઓછું પીવો છો.
આ ચાર બાલી પીધી. આ પેલો જો આ કરસન્યો જો આ મફતની બારી આ. મેલ મેલ.
એ ચા પીવો અને પછી પેલા વળે લાડવા ખાવાના હેડો.
અલ્યા ચા પણ એક પીવાની હોય, આ દસ દસ ના હોય.
એટલે મફત નહીં, મફત મફત
મફતની બારી.
આ કરવું નહીં,
અને માતાજીનો પ્રસાદ છે.
આ સાડે
કેવું પડે છે પણ એક નાનું છે, કેવું પડે છે મારે તને.
હા હેડો હેડો. હા હેડો નહીં હેડો.
આબરૂ કાઢી મારી.
ખોટા મારવા પડશે ના કઈ.
એટલે માતાજીનો હેડો હેડો હેડો.
અરે હેડ
હવે કઈ લે એ લે બે ચા ભરો.
પીલો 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 તમે પીએ.
ગાળા પેલા ચા ભરો તમે.
પીલો પીલો જલ્દી ફટાફટ હોય જ છે.
એ રમતુડા ઓછી ચા પીજે, આખું કલશ ભરી ભરી પીતો ના નકા ડાયબિટીસ નો વરાગજી પાછો.
અલ્યા આ એમ કહેતો મને ડાયાબિટીસ છે, ડોક્ટરે ના પાડી. આ હાલ હાલ હાથ પાલી પી ગયો આર્યો.
હા લેટો લેટો એક જાતનો
રમતુજી
એવું ના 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 પીવો.
ચા માટે મરી જાય.
આ રહ્યો ને ભણા એક નંબર નો હે લેટવામાં લેટવા આવ્યો છે.
પણ તમે તો ફોન રાખ્યું.
એ પોપટ, તમે પણ ઓછા નહીં, તમે ઓછું પીવો.
આ જોડી આ ચા ચા કરીને તો આ જોયા.
આ જુઓ આ મફતની ચા ચા પીતા નહીં આવતું જુઓ.
એ આ તો પી ગયા છો. આ તો બે પીધી.
ચા પીતા ના આવડે તો લે કલાસ હાથમાં પકડી તું.
શું કરું યાર, છોકરું આડું આવ્યું.
આ
અલે એ અલે હિતેશ, આ તો જો જો એ તો હોય જ નહીં બધા. આ જો કા જો ખાવાનું બાવાનું હોય પોકી જ જાય ટીમ આખી. આ ટીમ આખી પોકી જ જાય જો જો હોય.
તમે ખવડાવતા આવજો.
પણ તમે તો જો જો હોય પોકી જ જાય.
નવાઈ નહીં ને મજૂરી નહીં કરતા.
મફતની ચા પીવા આવી જોઈ.
આ એ એવા ચા પીવા ઉપડી ગયા મજૂરી કરીએ.
એ હેડો નેના મોટા
આ લે જો કા રે.
એ નેકળ નેકળવાથી આવી ગયો.
આ નેના મોટા તપ કરો.
તમ તમ કરી ખબર નહીં પડતી.
આ ધોવું પડશે હવે.
મારા હારા આ આજકાલનો છોકરો બોલતા જ નહીં
ચા પીતા નહીં આવડતું ને.
અરે આપણો બધો કે
આવડતું.
લાવ તો બદલી આવો.
હવે મારે જવું જ પડશે બદલવા. આ વડે ઢોરાઈ
આ કોઈ બદલવું નહીં, બધું એવું કરવું છે હવે.
ચાલશે નહીં.
અમે રહોડા બગાડવાના જ છે, લુગડો ઉકાળે
ચાલશે ચાલશે હું ચાલે.
ના ના બદલી દો, અમે બદલી દઈએ હવે.
પગાર બદલવા જો.
આ નહીં બદલવો, બધીનું કરજો.
હવે બદલી દેવાનો. હવે સેવા નહીં હાલવાની, જોનમાં નહીં જાય, સેવા નહીં
તો જોનમાં જવું છે?
જમવા જવાનું હોય,
હાલવાની.
સેવામાં ના ચાલે?
તે આ બધું કાળું કાળું થાય, સેવા તપેલો બપેલો ઉપાડવાનો
કેવું સેવામાં આમાં તપેલો ઉપાડવાની હતી.
હજી જમવા જવાનું હોય. વાપર્યું, જમવા જવાનું હજી.
એ નહીં. પાણી કડા આપણા થાળીઓ બાળીઓ પડે થાય તો આ બધું બગડશે, ધોળું ના સારું લાગે. હવે
એ હેડજો હેડો હેડો ડીજેમ નાચીએ થોડું હેડજો હેડો.
હે તું નાચીએ, તું નાચીએ, નકર આબરૂ કાઢે મારી.
હું નાચું હેડો તમે હેડો ખાલી.
રહોડામાં જવાનું છે.
હવે બધું હાચવજો, અમે જી હવે જીવે રહોડામાં.
હા અમે રહોડામાં જઈએ.
રહોડા અમે હાથવી લેવી જોડી પડે તમારે.
હું કરો જંજીભાઈ, વરાગજો બધા ઓય કર.
આવો આવો મહેમાનો.
અમે તો આયા પણ કામ કરાવો.
અલે તમે પેલા રસોડામાં જવાના યાર.
અમે તો રહું હાચવી લેવું, હવાનું બધું હાચવી લેજો.
અમે રહોડામાં જ જઈએ હવે.
પડવાનું ભાઈ.
હા,
એટલે આ ખુરશીઓ તોડવા આવ્યો.
તોડવા લઈ આય,
આ ખુરશીઓ તોડી બે બે.
પેલા બધા મોટા મોટા પેલા વડીલો તો બેઠા, તમે તો બેઠા
આ નહીં એ
એ હાથ હાથ મેલે ને રહોડા પકોડો
એવું વાત નહીં
એટલે રમતુજી વાપરો કે કોઈ ના બે તમારે પેલા મંદિર આગળ
એમ ના બોલ બોલ કરાય.
કે આવું પડે હવે.
બે હું પડે.
આ નકા આ બીજું કોઈ નહીં, કા ખુરશીઓ તોડી હોવાની.
ખુરશીઓ વગર
અલ્યા રમતુજી આ ખૂણા બેઠા કોક બધા આગળ ના બે.
પણ ખૂણા પેલા પેલા બધા મોટા મોટા તો બેઠા, તમે તો
તાણ
અલ્યા મોટા
બેઠા હો હતા.
તો બેઠા પેલા મહેમાનોને બોલાવી હેડો.
મોટા બધા હવની ઓરા ખવાળા તો.
આ બીજું કોઈ નહીં.
તમે બખારો કર્યા તમે તું જો
એ હેડો હવે, હેડો. અમે તૈયાર રસોડામાં.
કૂતરા બહુ મળગી જાય.
હા તો રસોડામાં જા ભાઈ.
આ હવારે બધી તૈયારી કરવાની એટલે ગોમ ચેડી આયો તો પોપટ અને ખા ખાવા હેડ્યો એટલે ગોમ મરે હેડે આગળ, બધા કરતી
આ તાય મોરવી.
ખાવાનું તો જો
આગળ.
આ બે દાડે ખાધું નહીં લાગે રમતુજી હો.
અમારો મૂડ હશે ને એવું ખાવું, પણ તમે ઓર રાખજો, દાળ ભાત માં ફૂલી જાઓ.
તારું મૂડ તારું મૂડ તો મેં જોયેલું હે, પેલા કાળિયા વિવમ ખબર હે ને,
તાણ તું બંધ બંધ થઈ જા,
પંદર પંદર લાડવા ખાઈ જતો.
મોહનથાળ તો હત્તર ઠોક્યા હતા, હત્તર.
તો ફૂલી જાય, ટેટકા જેવો થઈ જાય.
એટલે રમતુજી અમારા હારે ચાર ખાઈ જાય હેકો.
લાડવા તો પંદર સત્તર તો જતા રહે તો. અરે આટલું પેટ અને ચાર લાડવા મિલશે તો.
કારણ શું કરીએ કો આપ
આ સો લાડો તારે હમણાં ઉઠલાવશે.
એ
કરશન
ના હોય.
ઓહો, અમે તો બે આમાં,
વરાગજે
સો લાડો આયા.
ઓછું ખાજો લ્યા.
અલે બે અમે નહીં ખાઈ શકતા.
આ સો લાડો હમણાં આ ખાઈ જાય.
આપણે તો એકે નહીં ખાઈ શકતા.
એ નહીં લા કરશન, પણ વરાગજે. આ ભત્રીજો આના થાય તો તો લઈને દોડે.
ના ના માપ રાખજો.
કશું ના થાય.
માપ રાખવાનું તું નહીં સમજે કે
આ વેરસીજી તમે
આપણે તો બે એક જ ખાવાના છે.
એક જ ને?
એ કરશનજી, પરસાદી પરસાદી ના રીતે લેજો.
વાત કરી
ના ના, તારા સો લાડવા બિહાર દેવા.
હા
ના ઓ પાછો
નહીં ખાતા એવું તમે.
પટી ગયું વેરસી, મને લાગે આ તૂટી.
તારા બાપાનું મોન તો ના
હવા રાખજો પાછા, ખાવા ફોન રાખજો પાછા.
રમતુજી પોપટજી બેઠા હો તો હેડો કે લાગી નહીં?
લાગી તો છે.
આમાં પબ્લિક તૂટી પડી ને જગ્યા નહીં મળે, એના કરતી હેડો
આ
લે હળો રમતુજી,
ઊભા થો.
પોપટજી તો ચોર આવીએ જુઓ કે
હળો વેરસીજી.
હેડો ખાઈ લો.
તમારે ઉતરવા
તો મને આવી પણ કને કહું કહું તો હમણાં આબરું જાય.
આવડા પેલા યાર ઉતવાળ છે.
હા મોરી
ઓઠા ઓઠા દસ બાર તો ઠોકી જ બે હારો આવી હંતાડી હંતાડી.
આ પોપટ તો હત્તર તો થઈ જાય.
ખાવું ખાવું કરી દે.
ખાવાની વાત છે.
એટલે જૂતો બહાર કાઢ ને.
તું બોલે તો કાઢ, મોટા મોટા કરી દે.
મોજા તો ના કાઢવાના હોય. ખાવા પર હેડે છે. એટલે ઓય લાવો કે જલ્દી.
એટલે
જલ્દી જલ્દી ફટાફટ ઉતાવળ રાખો કે.
તો હવે ભૂખ લાગી છે.
ભૂખ તો જબર લાગી છે. ચાર પાંચ મિનિટ તો ચાર પાંચ મેલો, ચાર પાંચ ઠોકી જ હારો તમે તાર. મેલતો મેલતો. લે રમતું આટલું ના હોય. આ કેમ હોય?
અલે એ તને
ના હોય, ના હોય, ના કેમ હોય?
કહેતા હું એક જ લાડવો કરતો ને
ફોન તો ડોક્ટરે ના પાડી હતી ગળ્યું ખાવાની.
રસ્તામાં
અલ્યા વેરસીજી, આ પેટમાં હું થપ્પી મારવાની કો.
અરે હું વાત કરો
આ આ કદી પાડાય કે નહીં પાડ્યા?
વેરસીજી,
ખાવા દો ખાવા દો આજનો દાડી ખાવા દો
હા, વેરસીજી રસ્તામાં હતા શાક તો ખાઈ જાય.
આ રાજી જાય.
ના ના ખાવા દો તું હજી તો થપ્પીઓ મારી.
અલ્યા વેરસીજી,
મારી વાત સાંભળો.
લ્યા.
આ ચોમાસું હોય બાપુ મહિનો, આખા ચોમાસાના વૈશાખ મહિનામાં મોહનથાળ ભાળ્યો તો તનનો આ લાડવો જ પાડ્યો હું.
પણ આટલું બધું તો ના હોય.
તે ઘેર કઈ ખોખા ના આવે.
ઘેર તો
હા
દાદા મને કાલતો ને એમ કહો, દાદા ઘેર ભરી દેજો.
પૈસા ના હોય તો લાઈન કરે. એ જલ્દી આવો, નહીં માગવાનું.
હારો રાવ વાંધો નહીં, ખાવા દો.
હા, ખાલી બધા હે બધા હેડી તો તમારો કોમ નહીં.
એ એ વેરસીજી, એ વેરસીજી, એજી આ વાડા સાઈડમાં કાઢો, આબરૂ કાઢ છે આપણો બહાર બેઠો છે.
ખાવા જાય છો.
એ રમતુજી,
ખાઈ જાઓ અઠો અઠો ખાઈ જાઓ.
એ રમતુજી, આગળ જો, અમારી આબરૂ જાય. તમે આગળ લાડવા થાળી ભરી ભરી.
એટલે ખાવામાં તો એની આબરૂ જાય, ખાવામાં શરમ ના હોય વાત કરવાની.
એ પોપટ તું ના કહેતો તું લાડવા નહીં ખાતો.
તમે ખમી એકતા તો ખાઈ લો.
મારે તો કળી હું ખાતો જ નહીં કદી.
પૂજામ ના પડતા.
ખાવા બેઠો બે લાડુ લઈ
એ તો આજ ખાધા એ.
આજે કદાચ
એ એ રાણા કરે, આપણે ખાવાનું કરો.
ખાવાનું હોય દર્શન, ખાવાનું હોય
એના માટે આપણે પૂછે મરી
વેરસીજી, ખોરાક તો ગુદામ ના પડી લાડવા આને.
તો આખે આવું તો ના હોય યાર. આ લાડવાનું
ખાવા દો, ખાવા દો, આટલી દાડી ખાવા દો.
હું ખાવા આમ ખાવાનું માપ હોય.
એટલે તારા ઘરનું ખવડાવ્યું હોય
મારા ઘરનું નહીં, સંસ્થાનું હોય.
બોલ્યા વગર ખાવા કરે ને બોલે નાહી જવા ખાવાની બોલ.
ખાવાનું પારકું, આ પેટ તો પારકું નહીં.
પરસાદી
વેરસીજી અમદાવાદ સમજાઈ દેજો, ખાવાની શરમ ના હોય. બોલો ના વચ્ચે, નકર પછી મજા નહીં આવે.
ના ના, બોલ્યા વગર પોપટજી ખાઈ લો કે ખાવા દો એને.
અલ્યા પણ પરસાદી હોય તો માપની હોય, પણ આટલી બધી તો ના હોય.
હા, ખાવા દો.
એટલે હો ખાવા.
પોપટ ખાવા દે કે ઓ ફૂટી મળ્યો છે.
આ ખો,
હા, હું કરી તારા
આ આખો લાડવો મોઢા ગાલ દીધો,
એટલે તું આપણું ગાડી વાળી.
આખો લાડવો મોઢા ડાબો ગાલ દીધો. બોલો,
હા બોલો.
આ બીજો કોઈ.
અલ્યા કરશે ને.
હા બોલો.
આ તો ખાવા બેઠો છે લ્યા.
આ લેટવું ઉડતો નહીં, કરી પાડ્યું નહીં પાડ્યું.
તમે બોલ્યા વગર જો તારે ખાવા દો, દરેક બરેક નાખીએ તો તાવ આવી જાય.
અલ્યા અમે તો ઉઠી હતું, હજી ઉઠ્યો નહીં, કઈનો બેઠો અહીં.
આ તો હું એ કહું છું,
ઉઠ ઉઠ,
તો મફત નું પાડી થોડું ફોકટ ખાવાનું હોય.
ખાવાની શરમ ના હોય, ચોખ્ખી જ વાત હોય તો
ઘેર બેસી ખાકે ભલે
આટલું બધું તો ના ખવાય.
ઉઠો ઉઠો.
માતાજીનું ખાયો પુણ્યગાન
કઈનું બેઠું હોય.
તું જા તારે જાવ હજી ખાવા દે ને, મોટું મોટું ફરી જાય તારું.
છે.
હમણાં હાલ
આ લખાવી છે પાછું.
તો લખાયેલા જ છીએ અમે તો.
અને આ પેટમાં જે આઠ નવ લાડવા ખાઈ જોઈએ ને તો ઊંઘીએ નહીં કરી તું.
ઉવો પાછું
હવે જગ્યા નહીં,
આરોડ છે.
બગાડતો ના લગા ગુજા ભરાવે
હા બસ એ જ કરવાનું.
એક લગીરે ના બગાડવા દે. શું વાત કરી
કોઈ ઉભા રહો, વન વન ઉભા રહો તો ખાઈ લે તાર
લગા હલવાના તો ગુજા ભરાવું બગાડો તો
મોટી મોટી ફાળી
તમે? જો લે હવે ખાવા દો, પછી
કાકા તો
લેતા લેતા ઉવા ઉવા ખાય એવું
હેડવાન કરો તમે.
ખાવાની એટલી બધી પ્લેટ આવું લાયા તા તાર વેરસી છે.
છે.
પેલો મેળો ચડ્યો ખૂબ. આ જોવા કે ડોલરિયો કોઈ.
આ જો જો મેં આયા હે જો ને.
હા મેણા એટલે પોપટ જગા જગા કોક કોક થાય ને.
હા દસ પેલા પીરો તો ઉભો કરો ને ઘણી
લાડવા ખાઈ જાય.
હા લેડો લે રમતુજી,
વાર.
હા પોપટજી,
લાડવા ખાવા ફોન રાખ્યું હતું ને તાર મેળો ના ચડો,
ઊંઘ આવવા ના તો રાતે ઉજાગરો નડે,
પણ ફોન તો રાખવું પડે નહીં.
ઊંઘ આવવા મળી બોલો.
પેટ આપણું હતું, ખાવાનું પારખું હતું, એ તો વિચારવું પડે નહીં. ના હોય ના ના હોય તો આપણા કંટાળો નીકળો, હેડો ઊભા થઈ જાઓ.
જો સેવા બેવા કરીએ હવે ના આવે તો પણ ઊંઘ આવવાના આ ઉજાગરો નડે, બીજું કોઈ નહીં.
અરે હો ઉગા આવતી ના ના તો તમારે તમારે હરખું થઈ જાય.
માથેનું નહીં નડતું.
હેડો.
પેલા હું તો ઘેર જઈને હુઈ જાઉં યાર, તમે કરો.
ના ના એ તો બધા આવી. હેડો.
હા ઓ પાછું માપ રાખજો.
કોણ આવી ગયો ખાઈ?
એક વાળા એક ના બગાડ.
અલે
હા ખાજો.
મને લાગે મેણો તોડ્યો એને વધારે ખાઈ ગયો લાગે.
હું રમતું ને વેરસીજી, આ ઓને દારૂ નહીં પીધો, ચલો અવસર સારો લાગે. હા
આવું આવું તો રાખવાનું યાર.
રમતું રમતું
કર્યું બતા બતા મને એ બોલા.
એ મસ્તરી જેવી ચા ખાજો.
ઊભો પાછા વગર ના કરતા.
ખાવું હોય તો કહેજો, બગાડ ના કરતા હો.
ઊભો પાછા.
બીજી વખત માગજો, ડાર લઈ આવી.
એ બેસી એ બેસી
બોલાવો બોલાવો એને બોલાવો. તો વરગાર દાર વરગાર.
આ મારું મેહોણા વગાડ. વાહ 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 વાહ.
વાહ જીજે ટુ.